તો Surendranagar માં ગરમીની શરૂઆત થતાની સાથે જ પાણી માટેની પારાયણ શરૂ થઈ ચૂકી છે. શહેરના નવા જંકશન પાછળ આવેલી સોસાયટીમાં પીવાનું પાણી આવતું ન હોવાના કારણે લોકોએ વેચાતું પાણી લેવા મજબૂર બન્યા છે. Surendranagar માં પાલિકા ઘર સુધી પાણી પહોંચાડવામાં નિષ્ફળ નીવડી છે. આ અંગે ગામના લોકોએ રોષ વ્યક્ત કર્યો હતો. સત્વરે પાણીની સુવિધા પૂરી કરવામાં આવે તેવી માંગ કરી હતી.
ઉનાળાનો પ્રારંભિક સમયગાળો શરૂ થઈ ગયો છે ત્યારે સુરેન્દ્રનગર શહેરમાં ફરી એક વખત શહેરીજનો પીવાના પાણી માટે રજડપાટ સર્જી રહ્યા છે. ખાસ કરી સુરેન્દ્રનગર શહેરનું ડી કેબિન વિસ્તાર છે, ત્યાં વેચાતું પાણી લેવા માટે અહીંના સ્થાનિક લોકો મજબૂર બની રહ્યા છે. એક તરફ તંત્રના એવા દાવાઓ છે કે 32 કરોડના ખર્ચે શહેરમાં પીવાની નવી પાઇપલાઇનો નાખી, પરંતુ આ વિસ્તારના લોકોને 500 રૂપિયા આપી અને ટેન્કર મારફતે પાણી વેચાતું લેવું પડી રહ્યું છે. આ વિસ્તારના કેટલાક લોકો આપણી સાથે છે, તેમની સાથે સીધી વાત કરશું. ખાસ કરી વેચાતું પાણી લો છો, કેવી પરિસ્થિતિ છે ભાઈ?
અમારી પરિસ્થિતિ સાહેબ મોડી છે. અમે ગરીબ માણસો છે. અમે અઠવાડિયે અઠવાડિયે 500 રૂપિયા પાણીના ટાંકાના અમે આપીએ છીએ અને બહેરા સાહેબ રાત્રેઓના ઠેઠ કિનારેથી ભરીને પાણી લાવે છે. અમારા બાળ બચ્ચાને કોઈ નિશાળ છે નહીં આ કણે, અને અમે 10-20 વર્ષથી અહીંયા રહીએ છીએ તો અમારે કોઈ અહીં કનેક્શન પાણીનું કોઈ આવ્યું જ નથી. નગરપાલિકામાં 25-25ના ટોળા, 50-50ના ટોળા છે. નગરપાલિકાવાળા અમારે ગરીબ માણસ દલીલ સાહેબ સાંભળતા જ નથી.
ખાસ કરી અન્ય એક મહિલા પણ છે. ખાસ કરી મહિલાઓને પાણી મહત્વનું હોય છે. રોજના કપડાં ધોવા, વાસણ ધોવા માટે પણ પાણી જીવન જરૂરિયાતની વસ્તુ છે પીવા માટેની. શું કહેશો,
પાણીની સગવડતા અમને કરી દો ભાઈ. પાણી વિના તો અત્યારે ઉનાળો આવ્યો, અમારે પાણી વિના રહેવું કેમ? હવે અમે એક ઘરમાં 25 માણસ છીએ, 25 માણસ વચ્ચે એક ટાંકો આવે 8 દિવસે, એમાં અમારે કેમ અમારે સહાય કરવી? તમે વિચાર કરો.
કેટલા પૈસા લે છે ટાંકા?
500 રૂપિયા લેશે, 500 રૂપિયાનો વેસાતો ટાંકો નખાવી છે.
અત્યારે જીવન ધોરણ ચલાવવું અઘરું, 500 ખર્ચવા
હા, 500 રૂપિયા ખર્ચવા પડે છે અને કદી મજૂરી કરવા જવું પડે છે અને 500 રૂપિયાનો ટાંકો નાખવો પડે છે ભાઈ. એટલે અમને પાણીની સગવડ.
ખાસ કરીને આ વિસ્તારના લોકો છે તે પાણી માટેની માંગણી કરી રહ્યા છે. અનેક વખત મહાનગરપાલિકામાં રજૂઆતો કરી છે, રજૂઆતો નથી સાંભળવામાં આવતી હોવાનો પણ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. ઉનાળાનો પ્રારંભિક સમયગાળામાં જ આ વિસ્તારમાં પાણી આપવામાં આવે તેવી માંગ છે, કારણ કે 32 કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો, પરંતુ આ વિસ્તારમાં હજુ નળ કનેક્શનો જ નથી આવ્યા અને આ વિસ્તારમાં ઓછામાં ઓછા 100થી વધુ મકાનો આવેલા છે અને અલગ અલગ જગ્યા ઉપર લોકો વસવાટ કરી રહ્યા છે. 500 રૂપિયા એટલે જીવન ધોરણ ચલાવવાનો ખર્ચો હોય છે, તે પોતે પાણીમાં ખર્ચતા હોવાનું પણ આ વિસ્તારની મહિલાઓ જણાવી રહી છે. Fazal Chauhan, GSTV news, Surendranagar.